આજના સમયમાં બધાને પૈસા કમાઈ લેવા છે. આંગળીના ટેરવે મોબાઈલમાં જ આખી દુનિયા જોઈ લેતા આ માણસે રીતસરનું ફટાફટ કરોડપતિ બની જવું છે, પરંતુ તેમનો આ સ્વભાવ ક્યારેક મોંઘો પડી શકે છે અને આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે Jamnagar માં.
શું તમારે ઘરે બેઠા રૂપિયા કમાવવા છે? શું રૂપિયાનું રોકાણ કરી ઓછા સમયમાં વધુ નફો મેળવવો છે? શું તમે પણ શેરબજારમાંથી લાખો રૂપિયા કમાવવા માંગો છો? જો હા, તો ચિંતા ન કરો, તમારી મહેનતની કમાણીનું અમે રોકાણ કરીશું અને તમને ઘરે બેઠા કમાવી આપીશું તગડી રકમ. જો તમને શેરબજારના નામે કોઈએ આવી લાલચ આપી હોય તો સાવધાન રહેજો, નહીં તો સારા વળતરની વાત તો ભૂલી જાઓ, મૂડીના રૂપિયા ભૂલી જવા પડશે. Jamnagar માં નિવૃત્ત આર્મી જવાન સાથે છેતરપિંડી. શેરબજારમાં રોકાણના નામે ભેજાબાજોએ છેતર્યા. તગડા વળતરની લાલચ આપી પડાવ્યા રૂપિયા 1.81 કરોડ. Jamnagar માં રહેતા નિવૃત્ત આર્મી જવાને શેરબજારમાં ઓનલાઈન રોકાણના નામે છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓ જે નંબરથી ફોન કરતા હતા તે નંબર ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેસ થયો. તેના આધારે તપાસ કરતી સાયબર ક્રાઇમની ટીમ ગીર સોમનાથ ગઈ અને ત્યાંથી કિશોર જોગદિયા તેમજ ઘનશ્યામ પરમાર નામના બે શખ્સને ઝડપી લીધા. બંને વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 1/2025થી બીએનએસ કલમ 318(4), 61(1) તથા IT એક્ટની કલમ 66C અને 66D મુજબ ગુનો દાખલ કરવામાં હતો. આ ગુનાના કામે બે આરોપી કિશોર વાલાભાઈ જાગોદરિયા અને ઘનશ્યામ મધુભાઈ પરમાર બંનેને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલ છે અને આ બંનેના રોલ તેમજ બાકીના આરોપીઓ વિશેની માહિતી હાલ તજવીજ ચાલુમાં છે અને તે બાબતની તપાસ ચાલુ છે.
એપ મારફતે નિવૃત્ત આર્મી જવાન પાસે કરાવ્યું રોકાણ. પોલીસ ફરિયાદ મુજબ નિવૃત્ત આર્મી મેનનો સંપર્ક આરોપીઓએ ફોન પર કર્યો હતો. આરોપીઓએ શેરબજારમાં રૂપિયા રોકી તગડા વળતરની લાલચ આપી હતી. ઇનકાઉસવે નામની એપ્લિકેશન મારફતે રોકાણ કરવા કહ્યું હતું. ભેજાબાજોની જાળમાં ફસાયેલા ફરિયાદીએ વધુ નફાની લાલચમાં ઘર અને પત્નીના દાગીના વેચી દીધા. આરોપીને 1 કરોડ 81 લાખ રૂપિયા શેરબજારમાં રોકાણ કરવા આવ્યા હતા. નિવૃત્ત આર્મી જવાનને એવું હતું કે થોડાક સમયમાં રૂપિયા ડબલ થઈ જશે, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે મહેનતની કમાણી પણ પાછી નહીં મળે. બન્યું એવું જ, આટલી મોટી રકમ હાથમાં આવી ગયા બાદ આરોપીઓએ નંબર સ્વિચ ઓફ કરી દીધા. અંતે નિવૃત્ત આર્મી જવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે.
Jamnagar cyber crime police સ્ટેશનને મળેલી ફરિયાદના આધારે એક જે ફરિયાદી છે, સિનિયર સિટીઝન વ્યક્તિ છે, તેમને અલગ અલગ આરોપીઓ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ મારફતે કોઝવે નામની એક વેબ એપ્લિકેશનના આધારે જે એમને જણાવવામાં આવેલું હતું કે સેબી માન્ય છે અને યુએસ એક્સચેન્જ સાથે કનેક્ટેડ છે. આ કોઝવે નામની એપ્લિકેશનને આધારે તેમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવી અલગ અલગ સમયે 1 કરોડ અને 81 લાખનું કુલ રોકાણ કરાવી આ તમામ જે મિલકત છે એ વર્ચ્યુઅલ ઇન્ડેક્સમાં રોકેલ હોવાનું જણાવી તેમને રોકેલ મૂડી અથવા તો નફો કોઈ પણ પ્રકારનું વાપસ આપેલું નહીં હતું.
જે મોડસ ઓપરેન્ડીથી આરોપીઓએ છેતરપિંડી કરી છે તેના પરથી પોલીસનો અંદાજ છે કે આ ગુનામાં બે ચાર નહીં પણ 16થી વધુ આરોપીઓ સામેલ છે, કારણ કે શેરબજારમાં રોકાણના નામે ભેજાબાજોનો ભોગ બનનાર નિવૃત્ત આર્મી જવાને ફરિયાદ નોંધાવી છે, પરંતુ જામનગર તેમજ અન્ય જગ્યાએ રહેતા એવા કેટલાય લોકો હશે જેમને આ ફ્રોડ ટોળકીએ ફસાવ્યા હશે અને રૂપિયા પડાવ્યા હશે. Nathu Ahir, Gujarat first, Jamnagar.